હમણાં હું ગાવાની પ્રેક્ટિસ કરું છું. મને ગાવાનો બહુ શોખ, એટલે રોજ રાત પડે એટલે હું પેટી લઈ અને ગાવાની પ્રેક્ટિસ કરતો હોઉં છું. તે આજે સવારે મારા ઘરે આખા સોસાયટીના માણસો ભેગા થયા, મારો અવાજ એને સાંભળ્યો હશે તો બધાએ મને એક જગ્યાએ બેસાડી અને કોઈ 100 રૂપિયા, કોઈ 50 રૂપિયા, કોઈ 10 રૂપિયા, આવી રીતે મને રોકડ રકમ આપી. અને કોક પાસે પૈસા નહોતા તો એને કોઈ તૂટેલા ચપ્પલ છે, કોઈ તૂટેલા ચપ્પલ છે કે એના ઘરના કોઈ વાસણ છે, એવું મને આપી ગયા. એટલે હું તો રાજી થયો. મને મનમાં થઈ ગયું કે આ તો મારી જિંદગીની પહેલી કમાણી થઈ ગઈ, વાહ. એટલે હું તો સ્ટેટસ મૂકવા જતો જ તો કે સુખ નો સુરજ ઉગાડી દીધો મારા નાથે. ત્યાં એક ભાઈ બોલ્યા, ઉભો રે, ઉભો રે ભાઈ, આ પૈસા નો ગાવાના આપ્યા, નો ગાવાના આપ્યા.
પણ કરો.